Hello everyone, good morning, Sitaram બધાને. કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે બધાનું આજના નવા વિડીયોમાં. સવારના પોણા બાર વાગ્યા છે અને આપણે થઈ ગયા કમ્પ્લીટ, નાહી ધોઈને વાસણ ઉટકી ગયા અને કચરો વળાઈ ગયો, પોતા નથી કર્યા. અને નેત્રીબેનને જોઈને પપ્પા સ્કૂલે મૂકવા ગયા ને પછી મેં વિડીયોની શરૂઆત કરી, કેમ કે આજે છે ને મારા સસરાનું શ્રાદ્ધ છે, એટલે મારા જેઠના ઘરે બધાને જમવાનું છે, પણ નૈત્રીને કીધું નથી. જો નૈત્રીને કહીએ ને તો એ સ્કૂલે ન જાય, અને હમણાં બહુ ગેરહાજરી પડી છે, એટલે મેં કીધું હમણાં પછી એક્ઝામ આવશે પાછી, એટલે પાછી કોર્સમાં પાછળ રહી જાય, એટલે આજે એને કેવું નથી, ભલે શ્રાદ્ધ હોય. એને પપ્પા બપોરે એનું ટિફિન ત્યાં દઈ આવશે અને એ જો સ્કૂલે ગયા એને પપ્પા મૂકવા. અને હવે હું છે ને મારા જેઠના ઘરે જાઉં છું, કેમ કે એ હોય ત્યાં સુધી જવાય નહીં, અને એ હોય ને જાઉં ને તો એને ખબર પડી જાય કે આ બધા આજે જમવાના બધા ભેગા થવાના છે, મારા નણંદની બધા આવવાના છે, એટલે એને કંઈ કહેવાય એવું હતું નહીં, એટલે એને સ્કૂલે મૂકી આવી. અને હવે હું મારા જેઠના ઘરે જાઉં છું. તો સારું હાલો, આજે મારા સસરાનું શ્રાદ્ધ છે તો બધા મારા જેઠના ઘરે જમવાનું રાખ્યું છે, તો હવે અહીંયા જાઉં, કેમ કે બાર તો વાગી ગયા છે ઓલરેડી, એટલે અડધી પડધી રસોઈ થઈ ગઈ હશે, આપણે ખાલી ટેકો દેવાનો હશે. તો સારું એવું છે. સારું હાલો હવે જઈએ. ચાલો, કેટલેક પહોંચ્યા છો તમે?
બસ જો આ મેથીના ભજીયાનો લોટ, આ પતરીના અને પટ્ટીના મરચાંનો.
તાવડો મુકાઈ ગયો
બસ હવે.
અને દાળનો સરસ મજાનો વઘાર થઈ ગયો છે ભાઈ.
હા
દાળ એક નંબર સુગંધ આવે છે ઠેઠ બાયણે સુધી હો, કાંઈ ન ઘટે.
હા, ખીર, પૂરી, ભજીયા, દાળ ભાત, શાક, સંભારો, વેણું.
બીજું વેણું નથી આમાં બેટા?
તમને ખાવ.
પૂરીની તૈયારી થાય છે. જો સંભારો, આમાં શાક એક નંબર બટેટાનું શાક, કાંઈ ઘટે નહીં. અને અહીંયા શું ખીર, ખીરનું તપેલું તૈયાર છે, ઠંડી કરવા મૂકી છે. જો લાવો, કઈ કરવાનું હોય તો કયો.
બસ હવે જો હમણાં હવે ઘડીક બેસો પંખા નીચે.
અમે બેઠા જ છીએ ને, આવીને ક્યાં કઈ કર્યું છે
હા, પછી કામ હશે બોલાવશું તમને.
એટલે કહું ને, બેઠા જ છીએ.
હા, બરાબર ને.
અને ભાઈ આજે તો સરસ મજાનું જમવાનું મને છે, તો હું એ
તમે જમવા બેસી જાઓ.
અરે જોરદાર.
જમીશ. પૂરી, ભજીયા, દાળ ભાત અને મારી ફેવરેટ ખીર. મને ખીર તો બહુ ભાવે, એટલે સરસ મજાનું.
ખીર ને લાડવા કા?
હા, સ્વીટ તો ભાવે, લાડવા ને એવું બધું ભાવે, પણ હવે તો જો કે ઓછું કરી નાખ્યું મેં, બાકી પહેલા તો બહુ મીઠું ખાતી હું.
લાઈવ ભજીયા લાઈવ.
હમ.
અને સારું ચાલો, તો હમણાં બધા આવી જાય ને જમવાનું રેડી થઈ જાય પછી પાછા મળશું આપણે.
રેજો કન્ટિન્યુ.
તો રહેજો બધા કન્ટિન્યુ બ્લોગમાં. હવે તો તમને આવડી ગયું છે હવે તો બ્લોગમાં, હવે તો એ બોલવાનું બોલતા હોય બ્લોગમાં. હવે તો
શીખવું પડે ને કા?
પૂરી વણવા બેઠી છું, બીજું તો કઈ આવડતું નથી, ખાલી પૂરી વણતા આવડે, ગોયડા ખાતા આવડે, આપણે એમાં જ હાલીએ.
એ બધી વણાઈ જાય પછી કા?
ઓ
પૂરી ભજીયા, કુંદન સ્પેશિયલ ભજીયા.
ના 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 ના, એવું બોલો. આ અહીંયા પડી છે, એમાંય
જો બરાબર ખાઈશ ને પૂરી
એ
હમ
ગોળ ખાઈશ ને કે ત્રાહી બાંગી ખાઈશ?
હમ બરાબર છે.
તમારે જેવી ના થાય.
એટલે તો ફૂલે છે, તમે વણો છો એટલે.
હે, એવું છે?
હા,
બધી પૂરી હો,
મેરો મારો હાથ આઈડો ને એટલે
હવે તમને જ બોલાવો છો.
જાગુ સ્પેશિયલ પૂરી.
મારો હાથ હાથ આઈડો ને એમાં એટલે
એક નાની ને એક મોટી,
એ પેલા તો ઈ
ઇજ્જતના ઇજ્જતના કાકરા નો.
એક સરખી નથી બની.
હજી તો હું કહેવા જાઉં છું કે અમે બે ત્રણ વાર પૂરી બનાવી, તમારાથી ફૂલતી નથી અને તમે પાછો પાણી ફેરવો છો.
હે, હજી તો વખાણ, હા, હજી તો વખાણ કરે ને તમે માથે ક્યાં પાણી ફેરવો? વખાણ તો કરો, ખોટા ખોટા
ખોટા વખાણ કરતા.
ખોટા વખાણ કરો. અમારી યુટ્યુબ ફેમિલી બધે જોવે ને કે ના, જાગુબેન ને કંઈક તો આવડે છે એમ કા.
હમણાં અહીંથી ફોન આવ્યો છે શેરીવાળાનો કે અદા જમવા હાલો. મેં કીધું, મારે જમવાનું છે. મેં કીધું તમારે મેં મને હાંજે કેવું હતું ને તો મેં કીધું મેં હાલો હું અમારે વહુને મોકલી દઉં.
ધ્યાન રાખજો તમે.
આમાં કાઢી દે ગાર્ડન ત્યાં દેવા માટે.
કે ભૂલાઈ ગયું હતા.
હા,
કીધું કાંઈ વાંધો નહીં, તો આ તો છે ને કે તોય હું આવી.
વળી કે કાચા રે તો
કાચા નો રે.
મારા હાથના ભજીયા ખાઈ નિલેશભાઈ ઊંધા. ખીર, પૂરી, ભજીયા, બટેટાનું શાક, દાળ, ભાત, છાશ, કઈ ઘટે જ નહીં. ખીર બની છે એક નંબર.
એ એના કેશવભાઈ એના વાળ વાળા
બહુ બહુ.
હમ.
જાય.
વાર કરવા ભાઈ જ આવે દાદા ભાઈ, કિશોરભાઈ તો કઈ કરાવે.
હાલો એવરીવન, અત્યારે જો અમે લોકો આવી ગયા છે નૈત્રીબેન માટે ગિફ્ટ લેવા. સરસ મજાની ગિફ્ટ અને
મારો નો ફોટો કઈ નહીં, દુકાનનો તો આવે. આનો એક બ્લોગ બનાવી નાખજો.
હા, તો સ્પેશિયલ બનાવવો પડે. જો તમને બતાવું, એક આ છે સ્કૂટી, પછી એક આ છે રેડ કલરની અને એક આ છે વ્હાઈટ કલરની. તો કોમેન્ટ કરીને કહેજો તમા તમને કે આમાંથી કઈ સારી છે. હાલો એવરીવન, કેમ છો બધા મજામાં ને? અત્યારે અમે જો બપોરના બે અઢી જેવું થયું છે અને અમે અત્યારે આ દુકાનમાં આવી ગયા છીએ નૈત્રીબેન માટે સ્પેશિયલ ગિફ્ટ લેવા.
ઊંચું થાય ને થોડુંક કરવું હોય તો. એમાંય ગીત વાગે આમે લાઈટ
જો હવે અમે અત્યારે આ સ્કૂટી પસંદ કરી છે. નૈત્રીને સ્કૂટી જ લેવી છે. ઓલા વખતે તો બાઇક લીધું હતું, આ વખતે એ કે મારે સ્કૂટી લેવી છે. તો અમે આવી કંઈક પસંદ કરી છે એના માટે. અને અહીંયા તો ભાઈ એક ભૂલો ને એક લ્યો એવી બધી ગિફ્ટ છે, કાંઈ ઘટે નહીં એવી બધી, જોઈ લ્યો.
અવળી મોટી દુકાન છે અને અમારે નૈત્રીબેનને છે ને અહીંયા લઈને ન અવાય અમારે, કેમ કે આ બધી દુકાન ઉથલ પાથલ કરી નાખે અને ઓલું લેવું ને ઓલું લેવું ને એવું બધું કર્યા કરે. જો હજી આ સાઈડે એટલું બધું છે.
એના માપના દાય છે, બાકી તો દોઢસો પંદરસો.
જો છોકરાઓની ટ્રોલી બેગ પણ બહુ મસ્ત છે.
અને એક આ હવે પણ પાછું હે ને લઈ જવા માટે એમ કે અત્યારે નહીં કદાચ. એ તો હજી અમારે પેકિંગ
એટલે અમે છે ને હવે આ સ્કૂટી પસંદ કરીએ છીએ.
એટલે પછી જોહન તો મૂકશે નહીં, એટલે હું એને લઈ આવીશ ખરો.
હજી આ સાઈડ તમને બતાવું,
ઓગણીસ તારીખે લઈ આવીશ.
જોઈ લ્યો.
અને હું
એકથી એક વધે એવી બધી વસ્તુ છે, કાંઈ ઘટે નહીં એવી. પણ નૈત્રીબેનને લઈને અવાય નહીં, કેમ કે એને સ્કૂટી લેવી છે એટલે અમે કીધું અત્યારે જોઈ આવીએ અને ફાઇનલ કરી આવીએ, પછી એને ડાયરેક્ટ ઘરે ગિફ્ટ લઈને જઈને ત્યારે જ બતાવશું, નહીંતર એ છે ને માને નહીં પાછી. તો તો એવું છે. અને બીજી એક વાત કે મારે છે ને અત્યારે સવારના આજે નિર્જળા જ છે, ઘરનું બધું કામ કરી નાખ્યું છે, કચરા પોતા વાસણ કપડાં બધું થઈ ગયું છે. અને પછી નૈત્રીને બપોરે સ્કૂલે મોકલી દીધી અને અત્યારે નૈત્રીને પપ્પાને કીધું હાલો આપણે અત્યારે બે વાગ્યા છે ને એ આવે એ પહેલાં આપણે ફાઇનલ કરી આવીએ. તો અમે અત્યારે એના માટે ગિફ્ટ લેવા આવ્યા છીએ અને મારે આજે નિર્જળા છે, તો રસ્તામાં આવે એને કહું કે મને રસ બસ કંઈ પાય, હે હે રસ બસ પીવડાવશો ને કંઈક, મારે નિર્જળા છે સવારના.
મોટો એ ને હવે યાર. હા હા, પીવડા પીવડા.
તો સારું હાલો હવે છે ને હું રસ્તામાં જ રસ પી લઈશ. અને આ જો આ ઓલી લાબુબુ ડોલ કહેવાય ને, નહીં ને લાબુબુ હમણાં બહુ આવ્યું છે લાબુબુ ડોલ, લાબુબુ ડોલ.
ના ના, લાબુબુ આને કે એ વાહ પડી છે.
જો આ લાબુબુ ડોલ, ડોલ જો આવડિયા. હા, એમાં વીડિયા આવતા હતા ને, એવા વીડિયા આવતા હતા,
આમાં શું હોય? કાંઈ નથી, ટેડી બિયર. ખોટા ટેડી બિયર આવ્યો, ટેડી બિયર આવ્યો.
એટલે એવું છે.
કાં બીવડાવે એનાથી બધે? બહુ મોંઘી હતી ને એટલે બે હજાર રૂપિયા સ્ટાર્ટ થઈ હતી.
હે
હા, પણ આમાં શું વેરાયટી, આની ખાસિયત શું છે?
હા.
અમેરિકન કોઈ પોપ સિંગર છે ને, એને પોતે મોડલ જ મેં ડિઝાઇન કરી છે.
હા.
હા. અને બહુ સારી સારી સેલિબ્રિટી લાખ લાખ રૂપિયાની આ લાબુબુ વાપરે છે બધા. અને અહીંયા સ્ટાર્ટિંગમાં નીકળે ને સત્તરસો રૂપિયા ભાવથી સ્ટાર્ટ થાય.
ઓહો હો હો.
બધા ડુપ્લિકેટ ઇન્ડિયન દોઢસો રૂપિયા છે. બાકી ઓરિજિનલ.
ચાલો રસ પીવા.
હા, એને તો જોયા નથી, આપણે ક્યાં જોઈએ? એ કઈ સમજાણું નહીં. ઈ અહીંયા ના અહીંયા કઈ અલગ અલગ છે.
જો સાંજના સાડા પાંચ જેવું થઈ ગયું અને અમારા નૈત્રીબેન સ્કૂલેથી આવી ગયા ભણીને. અને નૈત્રીન પપ્પાએ છે ને આ થોડાક પાર્સલ કરવાના હતા, પાર્સલ મંગાવેલા હતા બધાએ, તો એને પાર્સલની તૈયારી કરી. અને બપોર વગર તો વાંથી આવ્યા નૈત્રીબેનની ગિફ્ટ જોઈને, પછી સૂઈ ગયા હતા. ઉઠીને એના પપ્પાએ ચા પાણી પીધા, પછી નૈત્રીને તેડવા ગયા.
અમારી ગિફ્ટ જોવા ગયા હતા.
અને હું થોડીક વાર આંખ વીછી અડધો કલાક, પણ ક્યાંય નીંદર આવી નહીં.
આજે નહીં.
અત્યારે સાડા પાંચ થયા છે અને હવે હું જો જ્યુસની તૈયારી કરું છું.
બધાને એમ કે
આ પાલક મળી ગઈ છે, પછી આ અડધું દાડમ છે, આ એક લીંબુ છે, આ મીઠો લીમડો છે, પછી આમાં ધાણા ભાજી, આ લીમડો છે, આમાં ધાણા ભાજી છે, એવા બધા લીલા પાંદડા છે. તો સારું ચાલો, મેં કીધું જ્યુસ બનાવી લઉં, પછી શાંતિથી ઝૂલે બેઠા બેઠા જ્યુસ પીસ. પછી નૈત્રીને એના પપ્પા બે ગામમાં જ હશે અને આ કુરિયર દેવાના છે તો એ કુરિયર દઈ આવશે. અને બસ પછી રાતના જમવાનું તો હજી કંઈ નક્કી ન હોય, અમારે રાત પડે ત્યારે જ ખબર પડે કે શું જમશે એના પપ્પા, એ આવે પછી જ ખબર પડે, ગામમાંથી પાછા રિટર્ન આવે ત્યારે. સારું ચાલો, તો હવે હું જ્યુસ બનાવીને હું જ્યુસ પી લઉં. હાલો ભાઈ હાલો, હવા નવ વાગી ગયા છે અને નૈત્રીના પપ્પાએ ચોરીનું શાક બનાવ્યું છે, એક નંબર રોટલી ને ચોરીનું શાક ને આ ભાત છે, આ ખીચડી બનાવી છે અને આ રોટલી તળેલી છે. અને અમારે બે છોકરીઓ જો જમી લીધું છે. જમીન શું કરો છો બે જણીઓ?
લખીએ.
એ જણીઓ લખે છે બોર્ડમાં, ટીચર ટીચર રમે છે. અને હું હાલો જમી લઉં હવે, સરસ મજાનું જમવાનું છે. હું તો ખાલી ખીચડી જ ખાઈશ, શાક ખીચડી થોડાક એવું લાગશે તો સારું.
દોરી દો.
હાલો તમે ડુંગળીનો દડો સુધાર્યો એમ ને? તો હાલો બધા જમવા. અત્યારે રાતના અગિયાર વાગ્યા છે અને નૈત્રી બેનને અમારે છે ને મેગી ખાવી હતી. આજે એને મેગી ખાવાની ઈચ્છા થઈ, ક્યારેક ક્યારેક ખાઈ, બહુ નથી ખાધી. મેં કીધું લાવ એની ઈચ્છા થઈ છે તો બનાવી દઉં. તો એના માટે જો હું મેગી બનાવવા નીચે ઉતરી છું, ખાશે તો થોડીક જ જો. તો સારું ચાલો હવે એને મેગી બનાવી દઉં, પછી એને ખવડાવી લઉં. અને મારે હજી છે ને સીતાફળ ખાવું છે, જો સીતાફળ લઈને બેઠી છું. એટલે સીતાફળમાં મને છે ને એકમાં સંતોષ ન ખાય ન થાય, હું બે ત્રણ સીતાફળ ખાઈ લઈશ પછી હુઈશ. મારું એવું છે, કાં તરબૂચ પેટ ભરીને ખાઈ લઉં, કાં સીતાફળ પેટ ભરીને ખાઈ લઉં. તો સારું ચાલો, હવે અમે અગિયાર વાગી ગયા છે તો વિડીયોને એન્ડ કરી દઈ. મળશું પાછા કાલ સવારે. અને હા, કાલ સવારે છે ને મારું મેલડીમાં વાળું સોંગ આવવાનું છે સવારે સાડા સાત વાગ્યામાં. એટલે હું સવારે ઉઠી વહેલી નાહી ધોઈને દીવો કરીશ પહેલાં તો માતાજીનો, અને પછી યુટ્યુબ ખોલીશ, કેમ કે કેટલેક પહોંચ્યું છે ગીત એ જોવા માટે. બાકી તો સવારે ઉઠીને આપણે રેગ્યુલર મોબાઈલ જોતા હોય, પણ આજે એવું નહીં કરું, મોબાઈલ પછી જોઈશ. પહેલાં હું સવારે ઉઠી નાહી ધોઈ માતાજીનો દીવો કરીશ અને પછી હું યુટ્યુબ ખોલીશ કે મારું ગીત કેટલેક પહોંચ્યું છે. તો બધા આશીર્વાદ આપજો, શુભકામના આપજો. અને બધાએ બહુ મહેનત કરી છે, પ્રોડ્યુસર ડિરેક્ટર અમારા બધા ભાઈઓ છે, કેમેરામેન છે, પછી કારણ કે એક ગીતની પાછળ કેટલા બધા લોકોની મહેનત લાગતી હોય છે, એમાં પડદા પાછળ એટલા બધા કલાકારો હોય છે. એ મને આ શૂટિંગમાં ને બધું કર્યા પછી મને અનુભવ થયો કે એક ગીતની પાછળ પાંચ મિનિટનું કે છ મિનિટનું ગીત હોય, એમાં ચાર કે પાંચ જ મેઇન કલાકારો હોય છે, એની પાછળ પાંત્રીસ ચાલીસ જણાનો સ્ટાફ હોય છે, કેમેરામેનથી લઈ અને બધા બધાનો ટૂંકમાં. એટલે એક ગીતની પાછળ એટલી બધી મહેનત લાગતી હોય છે. તમે બધા સપોર્ટ કરો એવી આશા રાખું છું. બસ સારું ચાલો તો આવજો, ગુડ નાઇટ, સીતારામ બધાને.